એકવાર એક ઋષિએ વિચાર્યું કે લોકો ગંગામાં પાપ ધોવા જાય છે તો આ પાપ ગંગામાં ભળી ગયું તો ગંગા પાપી કહેવાય ને? આ જાણવા માટે ઋષિએ તપ કર્યું. ગંગા મૈયા પ્રગટ થયા. ઋષિએ પૂછ્યું કે હે ગંગા, લોકો તમારામાં પોતાના પાપ ધોવે છે, એનો અર્થ તમે પાપી થયા? ગંગાએ કહ્યું, ના, હું તો બધું પાપ સમુદ્રને આપી દઉં છું. હવે ઋષિ સમુદ્ર પાસે ગયા. સમુદ્રએ કહ્યું, હું બધું પાપ વરાળ બનાવીને વાદળને આપી દઉં છું. વાદળે કહ્યું, હું તો બધું પાપ વરસાદ કરીને ધરતી પર મોકલી દઉં છું, જેનાથી ખેતરમાં અનાજ ઉગે છે, જેને માણસ ખાય છે. હા, એક વસ્તુ છે કે અહીંયા જે જેવા મનથી અનાજ ઉગાડે છે અને ખાય છે એની માનસિકતા હું એવી કરી નાખું છું. સારા મન હોય એને પાપ નથી મળતું અને કોઈનું ખરાબ ઈચ્છનારાને પાપ સિવાય કંઈ નથી મળતું. અને એટલે જ તો કહેવાય છે, જે જેવું ખાય અન્ન એવું બને એનું મન. મિત્રો, તમારો વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.